નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે રાજકીય તણાવ અને અમેરિકન ડોલરમાં કમજોરી વચ્ચે સોનાનો ભાવ ફરી એકવાર તેજીમાં જતો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સાથે વાત કરીએ તો આજે ફરીથી સોનાની કિંમતોમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે અને લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સતત સસ્તા સોનાના દાગીના બનાવવાનો પ્લાન કરી રહ્યા છે. તો શું હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનામાં જો તમે રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો દિવાળી ઉપર સોનાની કિંમતોમાં કેટલો વધારો થશે જેની પણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે વૈશ્વિક સ્તરે ચાલી રહેલા તણાવ, ડોલરમાં નબળાઈ અને ભારતીય રૂપિયામાં ઘટાડાના કારણે રોકાણકારો જે છે એ સોનામાં વધુ રોકાણ કરી રહ્યા છે. ઉપરાંત અમેરિકા દ્વારા ભારતના નિકાસ પર પચાસ ટકા ટેરિફિક લગાવવાની અટકળો પણ સોનાની માંગને વધુ વધારી રહી છે અને વૈશ્વિક દેવું પાછળ હાલ અત્યારે સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર છસો ને વીસમાં, જ્યારે દસ ગ્રામ છન્નું હજાર બસોમાં, જ્યારે સો ગ્રામ સોનાની કિંમત આજે ગુજરાતના શહેરોમાં નવ લાખ બાસઠ હજારમાં જોવા મળી રહી છે. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો આપણે ચોવીસ કેરેટ સોનાની ખરીદી રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર ચારસો ને પંચાણુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચાર હજાર નવસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનાની કિંમત દસ લાખ ઓગણપચાસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ એકસો ને એકવીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર બસો ને દસમાં, જ્યારે સો ગ્રામ બાર હજાર સોમાં અને એક કિલો એક લાખ એકવીસ હજારમાં જોવા મળી રહી છે.
તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં એમ કહી શકાય કે ભયંકર કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ હવે આગામી દિવસોમાં ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ પણ વધી રહી છે ને વૈશ્વિક દેવું હાલમાં ત્રણસો ને ચોવીસ મેટ્રિયલ ડોલર સુધી પહોંચી ગયું છે, જેના કારણે રોકાણકારો સલામત વિકલ્પ તરીકે સોનાને પણ પસંદ કરી રહ્યા છે. તો હવે તહેવારોની માંગ પણ આવી રહી છે અને જો તહેવારો આવતાની સાથે સોનાની માંગમાં પણ વધારો થતો જોવા મળતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળી અને લગ્ન સિઝન હોવાથી સોનાની માંગમાં વધારો થવાનો અંદાજ જોવા મળી રહ્યો છે, કારણ કે સૌથી વધારે લોકો જે છે એ લગ્નમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી અને સંબંધ સાચવવા માટે વ્યવહાર કરતા હોય છે. તો મિત્રો, ભારત દુનિયામાં સોનાનો બીજો સૌથી મોટો ગ્રાહક દેશ છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જાણકારોના જણાવ્યા પ્રમાણે હવે તહેવારોની માંગ અને વૈશ્વિક અનિશ્ચિતતાના કારણે સોનાના ભાવમાં હજુ વધુ તેજી જોવા મળી શકે છે. ને ગોલ્ડ એક્સચેન્જની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોનો રસ હવે પણ સોનાની કિંમતોમાં વધી રહ્યો છે. માત્ર જુલાઈ મહિનાની વાત કરીએ તો મિત્રો, ગોલ્ડ ઈટીએફમાં વાત કરીએ તો રૂપિયા એક હજાર બસો ને છપ્પન કરોડનું રોકાણ થયું છે અને જે સતત ત્રીજો મહિનો છે જ્યારે રોકાણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વૈશ્વિક સ્તરે પણ આ વર્ષે ઈટીએફમાં અગિયાર પોઈન્ટ પાંચ ટકાનો ઉછાળો નોંધાયો છે અને સોનાની કિંમતો કડાકા સાથે વધતી પણ જોવા મળી રહી છે. તો હવે સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં સામાન્ય રીતે તેજી જોવા મળી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. પરંતુ હાલ પરિસ્થિતિમાં સોનું અને ચાંદી જે છે એ રોકાણકારો માટે સલામત વિકલ્પ ગણાય છે અને તહેવારોની માંગ અને વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતા ધ્યાનમાં લઈ નિષ્ણાંતોનું માનવું છે કે ભાવોમાં પણ આવનારા સમયમાં વધુ તેજી જોવા મળે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો હવે સોનાની ખરીદી કરવાનો તમે પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, દિવાળી અને લગ્નગાળા સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા એ પણ જાણવા મળી રહ્યું છે કે દિવાળી અને લગ્નગાળાની સિઝનમાં સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ટ્રેડ કરે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, અમેરિકાની અંદર અત્યારે ખૂબ જ અગત્યના ડેટા પણ આવી રહ્યા છે. જેની વાત કરીએ તો આવનારા દિવસોમાં ફૂગના ડેટા પણ પહેલા વૈશ્વિક બજારમાં સોના ચાંદીના ભાવમાં મજબૂતાઈ જોવા મળી હતી અને આ અહેવાલો પાછળ આજે પણ સોના ચાંદીની બજારમાં વિક્રમી ટોચે સોનું પહોંચતું પણ જોવા મળી રહ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, ડોલરમાં નબળાઈના પગલે કંડોમનું કિંમતી ધાતુમાં આકર્ષણ વધતા વિશ્વ બજારમાં સોનું જે છે એ ચોત્રીસો ડોલરને પાર કરી ગયું હતું અને ફુગાવો વધી આવશે તો ડોલરમાં મજબૂતાઈ જોવા મળશે અને સોનાના ભાવ પર દબાણ આવશે તેવી પણ અત્યારે શક્યતાઓ જોવા મળી રહી હતી. પરંતુ વિશ્વ બજાર પાછળ ઘર આંગણે કિંમતી ધાતુ સોનામાં અત્યારે મજબૂત વલણ જોવા મળી રહ્યું છે અને અમેરિકામાં ક્રૂડ તેલ સ્ટોક ઘટીને આવતા ભાવમાં મક્કમ રહ્યા હતા. અને હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં મોટો કડાકો બોલે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો સોનું તો ખરેખર વૈશ્વિક લેવલે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોમાં પણ અસર થતી હોય છે. તો અમેરિકામાં ક્રૂડ તેલનો સ્ટોક ગયા સપ્તાહમાં ઘટીને આવતા ભાવને ટેકો મળ્યો હતો. તેવી જ રીતે જો આગામી દિવસોની વાત કરીએ તો રોકાણકારો સૌથી વધારે ફુગાવા પર દબાણ કરી રહ્યા છે અને નજર રાખી રહ્યા છે કે જો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળે તો સોનાના દાગીનાની ખરીદી કરી લેવી છે. તો ખાસ કરીને જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે અને રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે એમસીએક્સ બજાર અનુસાર પણ સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ મિત્રો ફરીથી ધીમી ગતિએ વધતું જોવા મળે તેવી હાલ શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો મિત્રો, જો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે સોનાની ખરીદી જે છે એ સોનાની અંદર લોકો સૌથી વધારે વળતર માટે રોકાણ કરતા હોય છે અને સોનાની સાથે ભારતીયો અત્યારે ભાવનાત્મક જોડાણ ધરાવે છે, કારણ કે સૌથી વધારે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું હોવું એ ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. અને સોનું એ માત્ર સંપત્તિનું પ્રતીક નથી, પરંતુ તે આપણી કટોકટીના સમયમાં એક મજબૂત આર્થિક ટેકો પણ મળતો હોય છે, જેના કારણે લોકો અત્યારે રોકાણ કરવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો લોકો અત્યારે સોનાની ખરીદી સૌથી મોટા પ્રમાણમાં કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને જો સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જો સોનાની માંગમાં વધઘટ જોવા મળે, યુએસ ડોલર અને નિફ્ટી અને શેર માર્કેટમાં વધારો ઘટાડો જોવા મળે તો હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે.
તો મિત્રો, તમને આપણી આ ચેનલ દ્વારા સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી અને દિવાળી સુધીમાં અને બે હજાર પચીસના અંત સુધીમાં સોનું કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયોમાં માહિતી.